દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. Kahesho na koi mane Dwarika no રાજા, કહેશો ના કોઈ મને Dwarika નો રાજા. હું છું ગોકુળનો ગોવાળ રે, માડી તારો નાનેરું બાળ છું, માડી તારો નાનેરો બાળ છું. હીરા માણેકના ઘરેણા ન ઈચ્છું, આપજો કોઈ મને એક મોર પીછું. લઈ લે જો મુગટનો ભાર રે, માડી તારો નાનેરું બાળ છું. ચેન પડે ન મને દ્વારિકાના મેલમાં, નિંદ્રા ન આવે મને છત્રી પલંગમાં. સાંભળે માં જશોદાની ગોદરે, માડી તારું નાનેરું બાળ છું. માન પાનથી મારું મનડું રીઝાય ના, મેવા મીઠાઈથી મારું પેટ ભરાય ના. સાંભળે મને માખણનો સ્વાદ રે, માડી તારું નાનેરું બાળ છું. નંદ બાવા વિના મનડું મૂંઝાય છે, માતાની યાદમાં આંખો ભીંજાય છે. સાંભળે મને રાધાજીનો પ્યાર રે, માડી તારું નાનેરું બાળ છું. ગોકુળમાં હું તો ગાયો ચરાવતો, મીઠી મધુરી બંસરી બજાવતો. કેમ કરીશ દ્વારિકાનું રાજ રે, માડી તારું નાનેરું બાળ છું. રાત પડે ને હું ગોકુળિયા ગામમાં, દિવસ ઉગતા હું દ્વારિકા ધામમાં. આ છે મારો લીલા અવતાર રે, માડી તારું નાનેરું બાળ છું. જશોદાના લાલની લીલા જે ગાશે, ભક્તિ કરીને ધન્ય થઈ જાશે. પામશે વ્રજમાં વાસ રે, માડી તારું નાનેરું બાળ છું. Kahesho na koi mane Dwarika નો રાજા, હું છું ગોકુળનો ગોવાળ રે, માડી તારું નાનેરું બાળ છું, માડી તારું નાનેરું બાળ છું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.